નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપણે જણાવી દઈએ કે અત્યારે હાલમાં ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ધરા ધ્રુજી. પાલનપુર, મહેસાણા, અમદાવાદ સહિતના શહેરોમાં ભૂકંપના આંચકા અનુભવાયા. પાટણથી તેર કિલોમીટર દૂર આવેલી એપિસેન્ટરમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. મિત્રો, વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ફરી ધરા ધ્રુજી હોવાના અહેવાલ સામે આવી રહ્યો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં અનેક ભાગોમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. મિત્રો, ચાર પોઈન્ટ બેની તીવ્રતાના ભયંકર આંચકાથી પાટણ, પાલનપુર, મહેસાણા, અમદાવાદ સહિતના શહેરોમાં અનુભવાયા હતા, જેનું પાટણથી તેર કિલોમીટર દૂર કેન્દ્રબિંદુ જોવા મળ્યું હતું. મિત્રો, રાતે દસ વાગ્યાને સોળ મિનિટે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. વધુ માહિતી મુજબ આપણે જણાવી કે મહેસાણા જિલ્લામાં પણ લોકોનો આંચકો અનુભવાયા છે. મિત્રો, મહેસાણા જિલ્લામાં પણ રાત્રે દસ વાગ્યાને પાંત્રીસ કલાકે અરસાના ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જેમાં ખેરાલુ ખાતે પણ ભૂકંપના આંચકા આવ્યા હોવાનું સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર જિલ્લાના પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી કે મોડી રાત્રે એકાએક ભૂકંપના આંચકા આવતા લોકો પોતાના ઘર ઘર બહાર દોડી આવ્યા હતા. મિત્રો, તેમજ આસપાસના ગામોમાં રહેતા પોતાના સ્વજનો પણ ભૂકંપના આંચકા અંગે પણ પૂછપરછ કરતા જોવા મળ્યા હતા. પાટણ જિલ્લાના કેટલાક ચાણસ્મા તાલુકાના રસ રણાસણા ગામે પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મિત્રો, વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં પણ ઠંડીની શરૂઆતમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.